શ્રાવણ માસ શનિવાર નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ દાદાને રંગબેરંગી ફૂલોનો શણગાર એવં 56 ભોગ મીઠાઈનો અન્નકૂટ ધરાવાયો. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પણ શ્રાવણ મહિનાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી પ્રેરણા અને કોઠારી શ્રી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી શ્રાવણ માસ ભવ્ય મહોત્સવ અંતર્ગત તારીખ 31/8/2024ને શનિવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ દાદાને રંગબેરંગી ફૂલોનો શણગાર કરી સવારે 5:30 કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા તથા શણગાર આરતી કોઠારી શ્રી વિવેક સાગર સ્વામી અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી. આજે દાદાને કરાયેલ શણગાર વિશે કોઠારી વિવેક સાગર સ્વામીએ જણાવ્યું હતું કે આજે દાદાને શ્રાવણ મહિનાના પવિત્ર શનિવાર નિમિત્તે વિશેષ વાઘા અને સિંહાસને 200 કિલો ફૂલનો શણગાર કરાયો છે. આ તમામ ફૂલ વડોદરાથી મંગાવવામાં આવ્યા છે, જેમાં ઓર્કિડ અને ગુલાબના ફૂલ છે. તો આજે દાદાને 308 કિલો 56 ભોગ મીઠાઈનો અન્નકૂટ પણ ધરાવવામાં આવી રહ્યો છે, જેમાં કાજુ અને ડ્રાયફ્રૂટની મીઠાઈ છે. શ્રી કષ્ટભંજન દેવ દાદાને રંગબેરંગી ફૂલનો શણગાર ધરાવવામાં આવ્યો હતો. બપોરે 11 કલાકે ગુલાબજાંબુ, કાજુ કતરી, બરફી વગેરે અનેક મીઠાઈ ધરાવી અન્નકૂટ આરતી કોઠારી શ્રી વિવેક સાગર સ્વામી અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.